જામનગર, તારીખ 7 મે 12. જામનગર સંસદીય મત વિસ્તારમાં કુલ 1881 મતદાન મથકો છે, જેમાંથી 1247 મતદાન મથકો જામનગર જિલ્લાના છે. તે પૈકી પ્રત્યેક વિધાનસભા મતદાર વિભાગ દીઠ મોડેલ મતદાન મથકની રચના કરવામાં આવી છે. ત્યારે 77 જામનગર ગ્રામ્યમાં સમાવિષ્ટ 59 ધુવાવ 1 ગર્લ્સ હાઈસ્કૂલ મતદાન મથક રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે, તેમજ મતદાન જાગૃતિલક્ષી સંદેશા સાથેની રંગોળી બનાવવામાં આવી છે. આ મથક પર રેડ કાર્પેટ, સ્ત્રીઓ માટે અલગ વ્યવસ્થા, વ્હીલ ચેર, છાંયડો, પીવાનું પાણી જેવી જરૂરી સુવિધાઓની સાથે જામનગર જિલ્લાની ઓળખ સમાન લાખોટા તળાવ, ભુજિયો કોઠો, બાંધણી, બ્રાસ ઉદ્યોગના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આ મતદાન મથક પર આકર્ષક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, જેની તરફ લોકો આકર્ષિત થઈ રહ્યા છે. ખાસ કરીને યુવાઓ અહીં મતદાન કર્યા બાદનો ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી રહ્યા છે.